હાય ગાઈઝ, આજે આપણે એક યુનિક જ એવી મીઠાઈ તૈયાર કરીશું, એકદમ ઓછા ખર્ચની અંદર ને લગભગ આસાનીથી મળી જાય એવી જ વસ્તુની સાથે આપણે તૈયાર કરીશું અને ફરાળમાં પણ તમે લઈ શકો ને ક્યારેક કંઈક મીઠું ખાવાની ઈચ્છા થઈ અને આવનારા તહેવારો માટે પણ એકદમ બેસ્ટ રહેશે. તો એમના માટે થઈ અને સૌથી પહેલાં તો આપણે એક ચમચી જેટલું જામેલું ઘી લીધું છે. તો થોડુંક વાસણ જાડું હોય ને, શક્ય એટલું જાડા તળિયાવાળું વાસણ હોય ને એ લ્યો તો વધારે સારું. તો અત્યારે એક ચમચી ઘી છે એ સારી રીતે પીગળી ગયું છે, તો આપણે એમની અંદર એક બાઉલ ભરી અને દૂધ એડ કરી દઈશું. અને દૂધ છે એ નોર્મલ ટેમ્પરેચરવાળું છે અને હવે આપણે માત્ર આમને મિક્સ જ કરવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ છે એ મીડિયમ ફ્લેમ ઉપર આપણે કામ કરીશું અને માત્ર ઘી અને દૂધને આપણે એકાદ મિનિટ માટે આ રીતે ચલાવ્યા બાદ હવે આપણે એમની અંદર અડધું બાઉલ ભરી અને મિલ્ક પાવડર એડ કર્યો છે. અને મિલ્ક પાવડરને એક હાથે હલાવતા જશું અને ધીમે ધીમે એડ કરતા જશું અને તમને એવું લાગે કે આમાં ગાંઠા થઈ ગયા છે તો આપણે એ ગાંઠાને ભાંગી નાખવા જરૂરી છે. તો આ રીતે તમારી પાસે જો હેન્ડ બીટર હોય તો એમની મદદથી અથવા તો થોડીવાર ચમચાથી પણ ચલાવશો તો પણ આસાનીથી મીડિયમ ફ્લેમ ઉપર કામ કરશો અને આ રીતે કન્ટિન્યુ ચલાવશો એટલે એમાં રહેલા ગાંઠા છે એકદમ સારી રીતે દૂર થઈ અને મિક્સ થઈ જશે. અને આ એવું છે મિલ્ક પાવડરને કે એકદમ ઝડપથી ઘટ કરવામાં હેલ્પફુલ થશે. અને જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો એમની જગ્યાએ તમે અડધું બાઉલ ભરી અને ઘરની દૂધની મલાઈ એડ કરી શકો છો. અને જો મલાઈ એડ કરો તો ઘી છે એ આપણે એમની અંદર લેવાનું નથી, તો માત્ર આપણે મલાઈ અને દૂધની સાથે તૈયાર કરીશું. અને હવે એમની અંદર એ જ આખું બાઉલ ભરી અને નાળિયેરનું જે નાયલોન ખમણ આવે છે એ સૂકું નાળિયેરનું નાયલોન ખમણ લીધું છે. અને આપણે હવે અત્યારે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તમે કામ કરો અને કન્ટિન્યુ ચલાવશો તો એકદમ ઝટપટ તૈયાર થઈ જશે. અત્યારે લો ફ્લેમની બિલકુલ જરૂર નથી. જો તમારું વાસણ જાડું અથવા તો નોનસ્ટિક હોય તો તમે મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી અને કન્ટિન્યુ ચલાવતા જવાનું છે અને એમનું ટેક્સચર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે આ કામ છે એ કરીશું. અને તમે જોશો કે મિલ્ક પાવડર છે ને એ આપણી મીઠાઈને એકદમ ઝડપથી તૈયાર કરવામાં પ્લસ ટેસ્ટ છે એકદમ બેસ્ટ લાવવામાં હેલ્પફુલ થશે. તો અત્યારે તમે જોઈ શકો છો લગભગ 4થી 5 મિનિટ મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કામ કર્યું તો આટલું મિશ્રણ છે એ ઘટ થઈ ચૂક્યું છે. પણ હજુ આપણે એમને વધારે ઘટ કરવાનું છે, કારણ કે તમે 8થી 10 દિવસ સુધી ખાવી હોય તો ખાઈ શકો. અને હવે એમની અંદર ખાંડ એડ કરી છે. આ બેઝ ઉપર ઘટ થઈ જાય મિશ્રણ ત્યારબાદ આપણે અડધું બાઉલ અને સ્વીટનેસ ઓછી પસંદ હોય તો તમે 1થી 2 ચમચી ઓછી પણ લઈ શકો છો. તો ખાંડ અથવા તો સાકરનો પાવડર પણ લઈ શકાય છે. અને ગોળનો ઉપયોગ કરવો હોય તો આપણે દૂધનો ઉપયોગ કર્યો છે એટલે ઘણા છે ગોળ અને દૂધ બંને સાથે ખાતા ન હોય તમે ગોળનો પાવડર છે એ લઈ શકો છો. પણ એમના કરતાં પણ સાકરનો પાવડર લેશો તો કલર પણ સારો આવશે અને મીઠાઈનો ટેસ્ટ પણ સારો આવશે. તો અત્યારે ખાંડ છે આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે અને ખાંડ એડ કર્યા બાદ તમે જોશો તો આપણું આ મિશ્રણ છે એમનો કલર છે ધીમે ધીમે ટ્રાન્સપરન્ટ થતો હોય એવો દેખાતો હશે. અને હવે એમની અંદર થોડુંક ફ્લેવર માટે થઈ અને મેં એલચી એડ કરી છે, એ બિલકુલ ઓપ્શનલ છે, તમને ન ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને ઘણાને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, પણ આપણે વિધાઉટ ડ્રાયફ્રૂટ આમને તૈયાર કરીશું. અને મિશ્રણ છે ધીમે ધીમે વધારે ને વધારે ઘટ થવા લાગે. તમે આ બેઝ ઉપર તમે જોઈ શકો છો કે તમને ચોંટતું હોય મિશ્રણ એવું લાગે તો તમે મીડિયમ ટુ લો ફ્લેમ કરી શકો છો. અને બસ હવે ખાસ ધ્યાન રાખવાનું છે, કન્ટિન્યુ ચલાવીશું અને મિશ્રણ જેમ જેમ ઘટ થતું જશે ને એમ એમ એ કડાઈને છોડવા લાગશે. તમે જુઓ છો અત્યારે કે ધીમે ધીમે કડાઈને છોડવા લાગ્યું છે. આપણે માત્ર એક ચમચી ઘીનો ઉપયોગ કર્યો છે એટલે વધારે તો ઘી છૂટું નથી પડવાનું, પણ આપણું મિશ્રણ છે ને એ ઘટ થશે એટલે તમારો હાથ ધીમે ધીમે જકડાતો હોય ને એવું તમને લાગવા લાગશે. અને મિશ્રણ જો તમે જોઈ શકો છો કે ચમચામાંથી આસાનીથી પડતું નથી, પણ આપણે આ રીતે થોડુંક લઈ લેશું સાઈડ પર અને બસ 1થી અડધી મિનિટ માટે એકદમ લો ફ્લેમ ઉપર ચલાવીશું. અને મિશ્રણ છે એ પેલું આપણે કાઢેલું મિશ્રણ છે એ હળવું એવું ઠંડુ થઈ ગયા બાદ આપણે એમને ચેક કરી લેવાનું છે કે આપણે એમને હાથની મદદથી આ રીતે ભેગું કરીશું અને એમનો બોલ વાળવાની કોશિશ કરીએ અને જો બોલ છે એકદમ આસાનીથી થઈ જાય તો તમારે સમજી લેવાનું કે આપણું મિશ્રણ છે જો હાથ પર પણ હવે ચીપકતું નથી, મતલબ છે કે એ કમ્પ્લીટ ચડી ગયું છે, એ બગડશે પણ નહીં. તો બસ હવે આપણે આ મીઠાઈને ગેસની ફ્લેમ છે એ બંધ કરી અને કમ્પ્લીટ એમને ઠંડી કરવાની છે. તો અત્યારે આ બેઝ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે અને આપણે આ મિશ્રણને કડાઈની અંદર અથવા તો બીજા વાસણની અંદર લેવું હોય તો પણ લઈ શકો છો, પણ આ રીતે ફેલાવી દેશું અને પંખા નીચે રાખી દેશું દસેક મિનિટ માટે, એટલે એકદમ ઝડપથી એ ઠંડુ થઈ જશે. તો મેં દસેક મિનિટ માટે ઠંડુ કરી લીધા બાદ હું તમને બતાવું કે એમનું ટેક્સચર છે કેટલું ઘટ થઈ ચૂક્યું છે. તમે જોઈ શકો છો કે હવે આસાનીથી તો બિલકુલ પડતું નથી. જો કેટલો સરસ એકદમ એમનો જાડો જથ્થો આવી ગયો છે, તો પરફેક્ટ છે, આપણી મીઠાઈ છે એકદમ સરસ બની છે. અને બસ હવે આપણે આ મિશ્રણને ભેગી કરી લેશું અને તમે આમનો કોઈ પણ શેપ આપી શકો છો. તમને લાડુનો શેપ આપવો હોય તો એ રીતે પણ આપી શકો છો, એમના ચોરસ પીસીસ કરવા છે તો તમે એ પણ કરી શકો છો. અને વધારે એટ્રેક્ટિવ કરવા માટે થઈ અને આપણે નાયલોનનું થોડું ખમણ લીધું છે, હાથને ઘીથી ગ્રીસ કરી લેશું અને હવે થોડું થોડું આપણે આમાંથી પોર્શન લેતા જશું અને એમનો મનગમતો શેપ છે એ આપી દેશું. તો મિત્રો, આવતી રક્ષાબંધનમાં અથવા તો કોઈપણ તહેવાર જન્માષ્ટમીની અંદર પણ જે લોકો ફરાળ કરતા હોય છે એમના માટે પણ આ બેસ્ટ રહેશે. મીઠાઈ ખરેખર એકદમ ઝટપટ તૈયાર થઈ જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી લાગે છે. તો તમે ક્યારે આ રીતે ટ્રાય ન કરી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને આજનો વિડીયો તમને મિત્રો કેવો લાગ્યો એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો. મેં તમને એક લાડુ કરીને બતાવ્યો, એ જ રીતે આપણે એમનો એક ચોરસ શેપ કરીશું, એ પણ બનાવવો એકદમ આસાન છે, હું કરીને બતાવું.
કે પહેલાં તો આ રીતે આપણે બોલ વાળી લેવાનો છે અને બોલ વાળી લીધા બાદ આપણે એ ચાર બાજુથી આ રીતે ચલાવીશું અને હાથની મદદથી પ્રેસ કરતા જશો એટલે એકદમ સરસ તમે જોઈ શકો છો કે ચોખ્ખો શેપ આવી ગયો છે. તો આ રીતે આપણે બધી જ મીઠાઈને શેપ આપી દઈશું અને બનાવવામાં બાળકો તમને હેલ્પફુલ થાય તો એમને પણ કંઈક અલગ કરવાની મળી રહેશે. તો બસ આ રીતે આપણે બધા જ આમના તૈયાર કરી લેશું મીઠાઈ અને આપણી મીઠાઈ છે એ લગભગ 10થી 12 મિનિટની અંદર તો એકદમ કમ્પ્લીટ તૈયાર થઈ જશે અને થોડી વાર માટે તમે સેટ કરી દેશો તો એકદમ સરસ શેપ પણ આવી જશે. તો ખૂબ જ સરસ ટેક્સચર અને ટેસ્ટની સાથે અને ઝટપટવાળી ઇન્સ્ટન્ટવાળી કહી શકાય એવી મીઠાઈ કે ક્યારેક sweet ખાવાની ઈચ્છા થઈ હોય તો એકદમ ઝટપટ તૈયાર કરી શકો એવી સરસ મજાની મીઠાઈ છે. તમારા મિત્રો અને ફ્રેન્ડ્સની જોડે, ફેમિલીની જોડે, કોઈ પણ વ્યક્તિની જોડે શેર કરી કે જેમને વધારે sweet પસંદ હોય એ પણ મને ચોક્કસથી કમેન્ટ કરજો કે હા, અમને sweet વધુ પસંદ છે. તો મને પણ ખરેખર ખૂબ જ sweet ભાવે છે. તો એવી આપણી ઝટપટવાળી મીઠાઈ રેડી થઈ ગઈ છે. Thank you for watching this videos.